યુવરાજ સિંહ જાડેજા રાજકોટ મહાનગર મંત્રી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થી જગત એટલે વિદ્યાર્થી જગત નું ગણ્યું કહેવાય સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને અવારનવાર પ્રશ્નો સામે આવતા હોય છે એટલે રાજકોટ મહાનગરમાં જે પચીસ એપ્રિલ થી બે હજાર ત્રેવીસથી અત્યાર સુધીના જેવા અગિયાર પ્રશ્નો કે જેની અંદર વિદ્યાર્થી પરિષદે અન્ય લેખિક મૂકી રજૂઆત કરી તેમાં કોઈ પ્રતિકારક પગલા નથી ભરવામાં આવ્યા તેમાં વાત કરું કે યુનિવર્સિટી સિક્યોરિટીની વાત હોય

શાસન કે તેની સામે કોઈ પણ પ્રતિકારક નથી એટલે વિદ્યાર્થી પરિષદ આજે રોષે ભરાયો છે વિદ્યાર્થી પરિષદ રાજકોટ મહાનગરની ટીમ અહીં ધરણા પ્રદર્શન માટે આવી છે જ્યાં સુધી વિદ્યાર્થીઓના હિતમાં પ્રશ્ન લેવામાં માં નહીં આવે અને ત્યાં સુધી આવી રીતના નિરંતર તબક્કાવાર આંદોલન શરૂ રહેશે અને સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી પ્રશાસન રહેશે